અહીંનો ઇતિહાસ કયો તમે મહાદેવનો, હિંગળાજ માનો.
ક્યાં આવેલો?
મહાદેવનો ઇતિહાસ આપણે ઘણા વર્ષો થઈ ગયા, જૂનું પ્રાચીન મંદિર છે. એટલે હજારો વર્ષ અહીંયા પાંડવો પણ પૂજા કરી ગયેલા. શંભુલિંગ છે પ્રગટ થયેલી. અને ઘણા આપણા આ એરિયો આખો ઠાંગો પર્વત ગણાય. ઠાંગા, આ ઠાંગેશ્વર મહાદેવ ઉપરથી આપણો એરિયાનું નામ આ ઠાંગો પડેલું છે. અને દાદાને અહીંયા અવારનવાર ઘણા પરચા પણ આપે છે દાદાને. અને માણસો અવારનવાર ચાલુ જ રહે છે. બીજા નંબરમાં આપણે અહીંયા માતાજી હિંગળાજમાં પણ પ્રગટ થયેલા છે. એ પણ પ્રાચીન જ હતા. એ અમારે ભડવા લઈ આવેલા છે માતાજીને.
હા, એમ કહે કે માયાગીરી મહાત્મા લઈ આવેલા છે.
હા, માયાગીરી બાપુ હતા, એ લઈ આવેલા છે. ત્યાં ભોયરું ઉપર ઉપર ખોદાણ કરેલ.
હા, એમ કહેતા કે અહીંયા હાથ હાથ ખંડ આવેલા.
હા, ખંડ પણ આવેલા છે અને ત્યાં ભોયરાની અંદરથી ત્રણ સીપીઓ અને ત્રિશુળી નીકળ્યા હતા. એ માતાજીએ પરચો આપ્યો હતો. અને બીજા નંબરમાં ત્યાં આપણે એ જ્યારે કાઢ્યું ને ત્યારે એટલી સુગંધ આવતી હતી ને, બે બે કિલોમીટરમાંથી સુગંધ આવતી હતી. ગમે એ ધૂપી ટાઈપનો અંદરથી નીકળ્યો હતો. અને માતાજી પ્રગટ થયા અને માતાજી ત્યાં છે અને પણ સપનામાં પણ આવેલા. એ રીતે પ્રગટ કર્યા અને પછી માતાજીનું મંદિર બાંધવામાં આવ્યું માથે. અને અત્યારે પણ માણસો તો બહુ આવે છે, પુષ્કળ. હિંગળાજ માનું પ્રાચીન આમ થયું અહીંયા એટલામાં બીજી આપણે ક્યાં મંદિર છે નહીં.
હા, મેન મંદિર આ કહેવાય.
મેન મંદિર કહેવાય. એટલે આપણે અહીંયા એ રીતે પ્રગટ થયા.
પ્રગટ થયા.
હા. અને જ્યોતિષલિંગ પણ આ દાદાની કૃપાથી જ માતાજી આવેલા છે.
હા, એ તો હું તમે આપણે થોડું થોડું જાણેલું છે કે માયાગીરી મહાત્મા પૂજા કરતા પેલા મહાદેવની, પછી
કરતા હતા અને એના હિસાબે આ માં પણ પ્રગટ થઈ.
હા.
અને દાદા તો હતા જ આપણે પ્રાચીન અહીંયા વર્ષોથી અહીંયા આપણે આલા ખાતર દરબાર થઈ ગયા.
એ તમને ખબર
હા, એ બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. એને પ્રસન્ન થયા હતા. એ કમળ પૂજા ખાવા આવેલા એ વખતે આપણા એરિયાની અંદર દુષ્કાળ પડેલા અને બાપુને એમ થયું કે હવે અહીંયા પર માણસોને પૂરું પડે એમ નથી, એટલે દાદાને આગળ લઈને પ્રાર્થના કરી, દાદા જો પ્રસન્ન થાય તો ભલે, નહીંતર અહીંયા આપણે કમળ પૂજા કરી મરી જવાનું, આવી એની વૃત્તિ હતી. એટલે ભગવાન પછી પ્રસન્ન થયા દાદા અને માગ કે તો કે માગવામાં તો મારે અનાજની કે જોઈએ, બીજું તો કાંઈ જોતું નથી. આપણે જાર બાજરાના ઢગલા કહેવાય, જે આ માતાજીના સામે બે ડુંગર રહ્યા ને, એ જાર બાજરાના ડુંગર છે. ત્યાંથી કે તો હવે પોઠિયા ભરીને ચાલુ કરી દો. એટલે ત્યાંથી ચાલુ કર્યા હતા તો કે પાછું વાળું નહીં જોવાનું ટૂંકમાં. એટલે રહેતા હતા આમ આણંદપુર બાજુ, ત્યાંથી હાલતા થઈ ગયા, વાંહે પોઠિયા ચાલુ ને ચાલુ. એટલે પછી એને એમ થયું કે કેટલું આવશે, એટલે પાછું વાળું જોયું તો એ જે પથ્થર હજી એ ટાઈપના છે, પોઠિયા ટાઈપના.
હા, એ અમે દર્શન કરીએ.
હા, અને એ જાર બાજરાના ઢગલાની અંદર હજી તમે ખોદો ને એટલે હજી એમાંથી અમુક દાણા પણ નીકળે અને રાખ જેવું નીકળે છે. એ રીતના પ્રસન્ન થયેલા છે દાદા.
મેળો કે દી ભરાય અહીંયા?
અને મેળો આપણે ભાદરવી અમાસ, શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ અમાસ, તે દિવસે દાદાનો મેળો ભરાય છે. માતાજીનો, દાદાનો, બેયનો ભવ્ય મેળો ભરાય છે. ઠાંગા આ આજુબાજુના, બાકીના બહારના પણ આવે છે માણસો.
અને હું પણ મહાદેવની પૂજા કરું મેસાવડા.
હા.
હરોજ સાંજ સવાર.
સારું કહેવાય. કેવા?
તલસાણિયા અમે પણ મારા ઘરની બાજુમાં એડજસ્ટ આવેલા છે, એટલે પહેલેથી, પહેલા મારા દાદા કરતા, હવે હું કરું.
ના ના, સારું કહેવાય, કાંઈ વાંધો નહીં.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો શેર કરજો. બાપુ, તમે જરા કહી દો, લાઈક કરજો, શેર કરજો.
શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હિંગળાજ ચેનલને.
હિંગળાજ ચેનલ.